જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો અત્યારે અમે ચા પાણી કરવા બેસી ગયા છે. તન્મય અરે જયમિકે કરી લીધું છે નાસ્તો અને હવે હું કરવા બેઠી છું. અને સેવા પણ થઈ ગઈ છે સરસ મજાની. એના દર્શન પણ તમને કરાવી લઈશું. જો જયમિક અહીંયા છે. જયમિકની પરીક્ષા પૂરી થઈ ગઈ છે. કેમ જયમિક?
હવ પૂરી, હવે મજા.
હવે મજા. પછી આગળ સેમ 4ની પરીક્ષા આપી. હવે રિઝલ્ટ આવે પછી જવાનું ને સેમ 5માં કે ચાલુ?
ચાલુ થઈ જશે.
ચાલુ થઈ જશે. ઓકે.
21 તારીખની આજુબાજુ, 26 27.
તન્મય ગયો છે સ્કૂલે રોજની જેમ. આજે હું જૈમિક છે. અલ્પેશ હજી આવ્યા નથી નોકરીએથી. અને અત્યારે હવે હું નાસ્તો કરી લઉં છું. કાલે ઢેબરા બનાવ્યા હતા તો વધારે જ હતા, એટલે એ બધા ઢેબરા અને દૂધ અત્યારમાં નાસ્તો કરી લેશે એનો. જો અહીંયા આપણું કામ બધું થઈ ગયું છે પૂરું. જયમી ગયો છે એના પપ્પા જોડે પૂજા કરાવવા. અને જો સરસ મજાની તાજી ફ્રેશ ગવાર આવી ગઈ છે, એટલે પરવરનું શાક બનાવવાનું તો કેન્સલ કરી દીધું ને આ તાજો ગવારનું શાક બહુ જ મસ્ત લાગે છે. એટલે હવે હું આ ગવાર ફટાફટ સમારી દઈશ. જો જોઈ શકો છો કેટલો સરસ અને મસ્ત એકદમ કૂણો કૂણો સરસ ગવાર આવી ગયો છે. ગવાર સમારી દઉં પહેલાં. હજી પોતું બાકી છે. 10 વાગી ગયા છે. તન્મય 11 વાગે આવશે એટલે એને ભૂખ લાગી હોય, એટલે પહેલાં હું શાક બનાવી દઉં, શાકને રોટલી કરી દઉં, પછી બીજું બધું કામ કરીશ. ત્યાં સુધી બપોરે એક 1:30 વાગ્યા સુધી તો તન્મય જૈમિક પણ આવી જશે. જો ગવાર અહીંયા થઈ ગઈ છે ને શાક વઘારાઈ ગયું છે. હવે હું અહીંયા લઈને બેઠી છું આમલી અને આ છે મીઠું. આંબલીના લાડવા વારવાના છે, એટલે આપણે બારે માસ સ્ટોર થઈ શકે.
હવે લાડવા વાળી દઈશું. જો અહીંયા આપણા લાડવા થઈ ગયા છે, વળાઈ ગયા છે આંબલીના લાડવા, મીઠું નાખીને સરસ. હવે એને આપણે તડકે મૂકી દઈશું. થોડીક વાર તડકે રાખીશું, પછી લઈને ડબ્બામાં, બરણીમાં ભરી દઈશું. જો અહીંયા ડબ્બો તડકે મુકાઈ ગયું છે. તો અહીંયા શાક રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે બધા આવશે એટલે અમે જમી લઈશું. અહીંયા આપણે આવી ગયા છે ઉપર. જોઈ શકો છો આપણા છોડ, જો આ કેટલું સરસ થયું છે, મસ્ત મજાનું. જો ભગત જો, ઓહો હો. અહીંયા મોગરાની કળી ખીલી ગઈ છે, ખીલવાની બાકી છે મોગરો. અહીંયા પણ ફૂલ આવેલા હતા, પણ એ થઈ ગયું છે, વિલાઈ ગયા છે બધાય. અને અહીંયા સીવવાનું છે, તો હું સીવવા બેસી ગઈ છું હવે. અહીંયા જો હું નીચે આવી ગઈ છું અને અહીંયા જોઈ શકો છો કે આ ઓશિકાનું કવર સીવ્યું છે, આ બીજું ઓશિકાનું નાનું ઓશિકા, અને આ સીવ્યું છે એપરલ, જે પહેલાં સીવ્યું હતું એવું જ સેમ ટુ સેમ સીવ્યું છે. અહીંયા કપડાં વરાઈ ગયા છે. હવે આપણે રસોડામાં જઈશું. 5:45 થઈ ગયા છે. સાંજની જમવાની તૈયારી કરી દઈશું. આજે બનાવવાના છીએ દાળ ફ્રાય જીરા રાઈસ, જે તન્મયને બહુ જ ભાવે છે. તો હું દાળ ફ્રાય જીરા રાઈસનું તૈયાર કરી દઉં. જો અહીંયા આપણે ભાત એક બાજુ ને એક બાજુ દાળ કરવા, ત્યાં સુધી આપણે થોડું ફળિયામાં આંટો મારી દઈશું, સીટી બોલે ત્યાં સુધી. જોઈ શકો છો અહીંયા કેટલા સરસ મજાના પક્ષીના અવાજ આવી રહ્યા છે. અહીંયા જો છોકરાઓએ હિંચકો પણ બહાર કાઢી દીધો છે. જોઈ શકો છો અહીંયા ગાર્ડનમાં પણ જો ખિસકોલી આવી ગઈ છે અહીંયા અહીંયા, ને પછી ઉપર જતી રહી. વાંદરા પણ બોલી રહ્યા છે.
ને બધા પક્ષીઓ બધા સરસ મજાના આકાશમાં વિહાર કરી રહ્યા છે. વાંદરા આવી ગયા છે જે સામે ઝાડ ઉપર દેખાઈ રહ્યા છે. અહીંયા જો આ સરસ મજાની તુલસી જોઈ શકો છો, તુલસી આવી ગઈ છે. જો અહીંયા ફળિયામાં પણ જોઈ શકો છો, કોઈ દેખાઈ રહ્યું નથી. અત્યારે છોકરાઓ રમવા ગયા છે. હવે હું ટામેટા ને બધું કટિંગ કરી દઉં છું. આપણે હિંચકામાં બેસી ગયા છીએ. કંઈ નહીં. જો અહીંયા આવી ગઈ છે પિંકી. હાય બધાને. અને જો અહીંયા આવી ગયો છે, જો જય. જયની લોકો કાલથી હા અહીંયા આવવાના છે રહેવા. થઈ ગયું પિંકી બધું ઘર સાફ?
સરસ થઈ ગયું.
હા, વિકાસ.
કાલથી રહેવા આવી જઈશું.
હે ને? હા, સરસ, અમને ગમશે ત્યારે. કેમ, ક્યારે નીકળવાનું છે હવે?
બસ હવે નીકળીશું.
ઓકે, સારું.